ચોમાસાનાં આગમન સાથે ભારે વરસાદ વરસતા ચુડાનો વાંસળ ડેમ ઓવરફ્લો થયો છે, જેથી ડેમના નીચાણવાળા વિસ્તારોને સાવધાની રાખવા તાકીદ કરવામાં આવી છે. ચુડામાં ચોમાસાના આગમન સાથે જ વરસાદ જોવા મળી રહ્યો છે. ગુજરાતના અનેક શહેરોમાં ભારે વરસાદની ચેતવણી આપવામાં આવી છે. તેમજ હવામાન વિભાગની આગાહી મુજબ ભારે વરસાદને કારણે ચુડાનો વાંસળ ડેમ ઓવરફ્લો થતાં ખેડૂતોમાં આનંદ વ્યાપી જવા પામ્યો હતો. વાંસળ ડેમના સેક્શન ઓફિસરના જણાવ્યા અનુસાર ચુડા તાલુકાના ચુડા ગામ નજીક આવેલો વાંસળ ડેમ સો ટકા ભરાઈ ગયો છે. આથી ડેમ ગમે તે સમયે ઓવરફ્લો થવાની શક્યતા છે, જેથી ડેમના નીચાણવાળા વિસ્તારો ચુડા, ગોરખવાળા, ભૃગુપુર, સેજકપર, મોજીદડ સહિતના ગામના લોકોને ડેમની ઉપરવાસમાં અને નીચાણવાળા વિસ્તારમાં આવતા વિસ્તારોમાં કે નદીના પટમાં અવરજવર ન કરવા તથા સાવચેત રહેવા તાકીદ કરવામાં આવે છે. Bureau report, Bharatsinh Parmar, Surendranagar.